કેન્દ્રએ તમામ રાજ્યોને આપી છે સૂચના, ધોરણ 1માં પ્રવેશ માટે ઉંમર કરી નક્કી. કેન્દ્ર સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને ધોરણ 1માં પ્રવેશ માટેની વયમર્યાદા અંગે સૂચનાઓ જાહેર કરી છે. જાહેર થયેલી સૂચનાઓમાં ધોરણ 1માં પ્રવેશ માટે ઓછામાં ઓછી ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે પણ શિક્ષણ મંત્રાલય દ્વારા આ અંગેનો પત્ર જાહેર કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી 2020 હેઠળ તમામ રાજ્યોને સૂચનાઓ જાહેર કરી છે. ધોરણ 1માં પ્રવેશ માટેની વય મર્યાદા અંગે સૂચનાઓ જાહેર કરી છે. આ સૂચના રાજ્ય સરકારો સાથે તમામ કેન્દ્રશાસિત પ્રદેશોને જાહેર કરવામાં આવી છે. જાહેર કરેલી સૂચનાઓમાં એનઈપી મુજબ ધોરણ 1માં એડમિશન લેવા માટે લઘુત્તમ વય મર્યાદા અપનાવવાનું કહેવામાં આવ્યું છે. બાળકની લઘુત્તમ ઉંમર કરી નક્કી. રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને લખેલા પત્રમાં શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, શિક્ષણ મંત્રાલય એમઓઈ એ 2020માં એનઈપી ની શરૂઆતથી ઘણી વખત જાહેર કરેલી સૂચનાઓનો પુનરોચ્ચાર કર્યો છે. ધોરણ 1માં પ્રવેશ માટે બાળકની ઉંમર ઓછામાં ઓછી 6 વર્ષ હોવી જોઈએ. ગયા વર્ષે પણ આવી જ નોટિસ જાહેર કરવામાં આવી હતી. જાહેર કરાયેલા પત્રમાં રાખી છે આ અપેક્ષા. 15 ફેબ્રુઆરી 2023ના રોજ શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા પત્રમાં કહેવામાં આવ્યું છે કે નવા શૈક્ષણિક સત્ર 2024-25 માટે પ્રવેશ પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે રાજ્ય યુટીમાં ધોરણ 1માં પ્રવેશ માટેની ઉંમર હવે 6+ કરવામાં આવી છે. ધોરણ 1માં પ્રવેશ માટે 6 વર્ષની ઉંમર થઈ નક્કી. અગાઉ કેન્દ્રએ કહ્યું હતું કે એનઈપી શરત સાથે લઘુત્તમ વય સંરેખિત ન કરવાથી વિવિધ રાજ્યોમાં ચોખ્ખા નોંધણી ગુણોત્તરના માપને અસર થાય છે. એનઈપી 2020ની 5+3+3+4 શાળા પ્રણાલી મુજબ પ્રથમ 5 વર્ષમાં 3થી 6 વર્ષની વય જૂથને અનુરૂપ પૂર્વ શાળાના 3 વર્ષ અને 6 વર્ષની વય જૂથને અનુરૂપ ધોરણ 1 અને ધોરણ 2ના 2 વર્ષનો સમાવેશ થાય છે. કેન્દ્ર દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચનાઓમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને ધોરણ 1માં પ્રવેશ માટે 6 વર્ષની લઘુત્તમ વય મર્યાદા અપનાવવા માટે કહેવામાં આવ્યું છે.